Guys, કેમ છો? મજામાં? આયો મજામાં છે. Welcome to new vlog અને ગુડ મોર્નિંગ બધાને. અને બિલ આપણે ઓલા પાર્ટ બે કર્યા છે ઉપલા દાતારના, એમાં અલગ અલગ રાખવા પડ્યા, કેમ કે લોંગ વિડીયો થઈ ગયો. ઉપર ટોટલી 1 કલાકનો વિડીયો હિસાબ, પછી એડિટિંગ કરતા એ પછી બે પાર્ટ કરવા પડ્યા. એમાં હજી કટ આઉટ તો કેટલી થઈ છે, કટ કટ બધી કરીને પછી એટલો થયો. એટલે કોઈની બી જોઈજો, એ ડિસ્ક્રિપ્શનમાં લિંક હું નાખી દઈએ એમાં, એટલે જોઈજો અને સપોર્ટ કરજો. બાકી હજી એક પાર્ટ એટલે કે અત્યારે મૂકું, આજનો દી. આજે આ બીજો શું વિડીયો શૂટ થાય ને ત્યારે બીજો જો અત્યારે અપલોડ કર્યો. આ આવે છે પહેલો અને આ બીજો, 2 23, 1 23 ને 21. બોલો મમ્મી, શું હાલે બાકી? મમ્મી જો
બેઠી ભાઈ, શું કરું? આજ વળી વરાપ બે દીથી છે તે સારું છે.
એ વરાપ તો બીજી હમણાં વરસાદ હવે નથી, આ એક બે દિવસ નથી એટલે.
બેઠા બે દીથી વરાપ છે તે વળી સારું છે ભાઈ.
હા, બાકી હમણાં તો એક ધારો હતો તો અહીંયા તો એ નીકળાય એમ જ નહોતું.
હા, હોય. અરે ક્યાંય આમાં ગમતું નહોતું હાવ, પછી કંઈક ખાવું વરાપ કાઢે તો કંઈક મજા આવે આમાં.
કામથી બહાર જવાનું છે ગામડે, તો એ સાઈડે જ નથી જવાનું.
હા, એ ગામડે જાવ.
તો હવે ઉતરી જાય કાલ એટલે.
પાછું બે સાઈડ પાણી ભર્યા હતા, કેળી બાજુ પાણી હતું, આ બાજુ બગસરા બાજુ પાણી હતું, કંઈક નીકળાય એમ હતું નહીં. હવે આજ કે કે સાધન ચાલુ થયા તો કાલે અહીંયા જવાનું છે.
હા, તે સારું લે. અને અમે છે ને અહીંયા અમારા વિડીયા જોઈએ, અરે પબ્લિક કર્યો એટલે એક થઈ ગયો ઓલરેડી અને બીજો આકડી કરેલો છે. એટલે જો આમાં ચાલુ કરીએ.
શેઠ સુધીનો છે ને આ વિડીયો પાછો મૂક્યો એ ઉપર પૂગી ગયા એનો વિડીયો છે ને.
કેમ આ આવે છે એ નીચે ઉતરીએ એનો, અને ઓલો હતો ને એ પેલા.
જાઓ.
બોલો કે વિડીયો છે ને આગળ મૂકો એટલે હે ને અમે એવું છે કે મૂકીને જોઈએ ખાય અહીંયા કઈ મિસ્ટેક નથી રહી જતી ને એવું. અરે ખાલી મામી મજા આવે. તો ફાઇનલી છે ને ગાઈસ, જો આ છે ને આપણે આ જો ને તમે અત્યારે એ છે અમારે kadachh ghed, એનો એ સાઈડ આપણે ઘેડી છે ને, ઘેડી એ મોસા અને માધવપુર સાઈડ જવાનો રસ્તો, એટલે મીન્સ એ સાઈડ આવે ઘેડી છે. અને એ જો અત્યારે ત્યાંથી આ વિડીયો છે ને શૂટ કરેલો હોય ચિમન માસા છે અહીંયા, અને અહીંયા ફોન કર્યો હતો કે જવાનો છે હું એ સાઈડથી, એટલે પાણી અને હમણાં શું છે અમારે ઘેડ વિસ્તારમાં બહુ છે, એટલે એવી રીતે હતું. તો પછી કીધું કે વિડીયો મોકલજો, એટલે આપણે જરાક આમ આપણે ઓડિયન્સને બતાવીએ. તો જો અત્યારે આવું જોઈએ ઘેડ વિસ્તારનો આ. અને આપણે ઘેડ છે, આપણે એ સાઈડ બગસરા એ સાઈડ ત્યાં તો પાણી એટલું નથી, પણ ત્યારે અહીંયા ઘેડીમાં બહુ છે. જો આ તો આપણે જોતા એમ લાગે કે કાંઈ નથી રસ્તા પર, બટ એકચ્યુઅલી આપણે નીકળીએ ને ગાડી એટલે જોઈએ જેવું છે. અને આમે કહેવાય ને કે બહુ જ અતિશય પાણી. એટલે કોઈને આ વિડીયો છે એ મોકલેલો છે, એટલે પછી મેં આમાં એડ કર્યો. એટલે આ વિડીયોને છેલ્લે લગી જોજો, હજી છે આગળ. બાકી પાણી અત્યારે જોરદાર હજી. આ વિડીયો છે આજનો જ, અને આ આજે જોવો ને એ આજનો જ છે, એટલે લાસ્ટ લગી જોતા રહીજો.
પડી રહેવા દે. પાણી છે અહીંયા હો ભાઈ, બાકી બીજે ક્યાંય ને આજે અહીંયા રોડમાં થઈ ગયું ને,
એટલામાં જ જાય.
અહીંયા છે.
આમાં હાલ એટલે ખાવાનું ભાઈ.
આવે એ આવે બે જણા આવે. આવે
ત્યાં ખાડા પડી ગયા.
ખાડા
વાઈટ ને કાંઈ અંદર આપો.
ખાડા છે એટલે અહીંયા છે ખાડા એટલે
અહીંયા.
મને આગળ છે. હવે ખાડો આવ્યો. એટલા ખાડા. હા, ઊંધી તો બાઈક જતો રાખવા.
લાલ ભગવાન ઓછું પડી જાય. હે એ ઉતાર લે.
ઉતાર.
આવો. ભાઈ આવું.
જો વાત કરીએ તો આપણે આ બધા વીડિયો આ પણ આપણે મોકલેલા જ છે. ઓછા ઘેડ, ઓછાથી બાલાગામ જવાનો રસ્તો છે, બરોબર? આ એ રસ્તો છે, જરાક ઇમેજિન કરી લ્યો કે કેવું હોય છે પાણી. જસ્ટ ઇમેજિન ખાલી. આ જોવું તો ખરા, બધી સાઈડથી અત્યારે ફૂલ છે. અને આ જે વીડિયો છે ઘોડાદર તે બગસરા જવાનો છે ને આપણે, એ રસ્તા ઉપર તો આ જો આ પાણી છે, એમ લાગે કે નદીમાં હાલતી હોય રિક્ષા. અને રિક્ષાનું આગળનું જે લાઇટિંગ છે એ જરા જરા દેખાય છે. તો એ આરામથી આ ભાઈ જો એની મોજમાં જ જાય. અને આ એક મજાકની વાત નથી, એ કેવું પડે. બાકી આ બધા ઘેડના જ છે. આ જે દેખાય એ તમને લાગતું છે કે નદી છે, but not, this is not નદી. આ છે ને આ બધા ખેતરું છે અને ખેતર બધા ફૂલ થઈ ગયા એટલે ઘરોમાં પાણી કરી ગયા. અને આ છે સાંઢા ઘેડનો નજારો. અમુક ફ્રેન્ડ્સો મોકલેલા હા વીડિયો, એટલે મેં પછી આમાં ને એડ કર્યા, એને કહીને મેં મંગાવેલા હતા, બરાબર? એટલે આ સાંઢા જો રસ્તા પર ફૂલ જાય આવી રીતે બધા ઘેડ જે ઘેડ ઘેડ આખા ઘેડ વિસ્તાર છે ને એના અલગ અલગ એરિયામાં બધી છે. આ બાજુ હજી આ તો ઉતરી ગયું એટલે જરાક કોરો મોરો દેખાતો રસ્તો આગળ પાછળ. બાકી હવે જો આ બધું આખું ખોબાવથી જળબંબાકાર છે ઘેડમાં. અને એકચ્યુઅલી કે આમ કહેવાય તો ત્યાં બહુ આ વખતે છે ને વરસાદ જેવો પડ્યો એટલે ઘેડમાં પાણી બહુ, બાકી એટલા દિવસો કોઈ દી ન ટકે, એક બે દીમાં ઉતરી જાય. આજે 10 10 દી થવા આવ્યા તો એ જે પાણી આવ્યું ને એવું છે જોવામાં બધે. એટલે હવે કદાચ વરસાદ ન વરસે તો એક બે દીમાં હવે ઉતરી જાય, એટલે વાંધો નહીં આવે. અને જો છેટ છેટ લગી પાણી જ દેખાય આમાં, બીજું કંઈ જોવા જ નહીં મળે તમને કોઈને. અને આમાં ફૂલ ઉપર જાય ને અમુક ઘર તણાય, ઘરની આમાં અંદર ને પેલો નીચલો માળ હોય તો ડૂબી જ ગયો આખી, એવું અમુક અમુક ઠેકાણે.
ये जगह बेहद खतरनाक है। पानी का बहाव बहुत तेज है। यहाँ तो मौसम भी कड़ी परीक्षा लेता है।
જો એમ જ લાગે કે દરિયો હોય જાણે માધવપુરનો, બટ દરિયો નથી, આ બધા ખેતરું છે અને એમાં આ બધી બાલે આ બધા ઘેડ વિસ્તારમાં જવાનું.
इसे पार करना आसान नहीं है। यहाँ।
અમુક ભાઈબંધો છે એને વીડિયો મોકલેલા અને કીધું હતું કે મૂક્યો, એટલે પછી એડ કર્યા છે બધે. આ ગાડી એકવાર અહીંયા આમાં આખી હતી ઘેડ ના જ આખી હતી, બાકી બીજા ન નાખ્યા આમાં, બીજાથી ગાડી જ ન નાખી હતી. એટલે અઘરું એમ લખાય તો કોઈને નહીં, બટ આમ વાત છે. અને જો આ રસ્તે શેઠ શેઠ લગી કેટલા કિલોમીટર લગી પાણી છે ભરેલું આમાં.
અમારે પણ અમુક કામથી જવાનું હતું એ સાઈડ કળશ ઘેડને, બટ વરસાદ એ તો ઊભો રહી ગયો એ પછીથી, પણ પાણી છે ને એ હજી ઉતરવાનું નામ નથી લેતું, એટલે પછી નથી જવાનું. જો આ ખેતરમાં હજી ચાલુ જ છે બધું અને રસ્તામાં એકદમ, એટલે હવે તમે જો ખબર એટલું પાણી હોય એટલે અંદાજો ના આવે કે રસ્તામાં નીચે ખાડો છે કે હું જવામાં કોઈને ખબર જ ન પડે ભાઈ. એટલે એ બહુ રિસ્કી કહેવાય એક પ્રકારનું. આ આજે અત્યારે આમાં હાલે ને ટ્રેક્ટરમાં, ટ્રેક્ટર વિથી, કેમ કે આમાં થાર, ફોર્ચ્યુનર આ બધું ફેલ છે, આ વસ્તુ ન આમાં ટકે અને હાલી ન શકે ટ્રેક્ટર સિવાય. એટલે ટ્રેક્ટરમાં કદાચ આવી રીતે ઘેડમાં કદાચ તો અવર જવર કરવી હોય તો ટ્રેક્ટર ને એ મોટા વાહનો હોય ને પાવરફુલ, એથી થાય, બાકી ન થાય. અને અહીંથી આમ જો પાણીનો વે એવો છે એકદમ, તાણ હોય ને જરા જરા.
હેલો, તો જો હું ગયો તો વર્કઆઉટ કરવા અને વર્કઆઉટ કરીને આવ્યો. અને હવે 2 દી થા વરસાદ બરસાદ છે નહીં અહીંયા.
આપણે જમવાનું
અને આ ઘેડમાં તો જ છે દુનિયાનું પાણી.
વરાપ કાઢીશ.
એના વિડીયા તો જોયા જ છે, આ નાખ્યા ને એમાં જોયા છે. આ એડ કર્યા એ ત્યાંથી મંગાવેલા હતા, સિમન માસા હે ને અહીંયા મોકલ્યા હતા, એ પછી મેં આમાં મોકલ્યા બધાને, એટલે બધા જોઈને બધા જોઈને.
પાણી પણ ભાઈ હાવ બહુ પાણી છે હો.
હજી છે, 2 દી થા નથી.
હા,
બાકી તો એમાં એવું હોય કે એ સાઈડ આવે ને એ રે એક બે દી રે પછી ઉતરી જાય. આ તો આવો દી કેટલા દીથી ચાલ્યું આવે છે એમને એમ છે.
ટ્રેક્ટર ચાલુ થયા હતા, હવે વાહન ચાલુ થયા એમ કહેતા.
હા, અહીંયા ટ્રેક્ટર ચાલુ કર્યું, ઓલું રોપવે કે બધા ચાલુ છે, વાંથી વાંચીને વાંથી એની રીતના અહીંયા એવું ચાલુ કર્યું.
તો માણસને આવવું જવું તો ખરા ને. હા, તો પછી શું કરે માણસ બધા આવવા આવવામાં.
એટલે એ વાત સાચી છે.
પાણી તો હેરાન કરી દીધા હાવ. એક કોરા બંધ રહેતો નહોતો વરસાદ, એક કોર પાણી હાવ.
કાલે એટલે આ એટલે થાય કે હું મારી વર્કઆઉટ કરીને આવ્યો ને એટલે.
તને તો ગરમી ભાઈ, હવે તું મહેનત એવડી કરસ ને વાર મહેનત કરીએ તો ગરમી ન થાય તો પછી.
જોઈજો, આ આડી જોયા જેવું હોય છે આ લુકેટ જા. મમ્મીને સ્પેશિયલ હે, કોઈને ક્લાસીસ લેવી હોય આ માટે રોટલા ને એવડા મોટા બનાવવા અને તવીની બહાર જવરાવા દેવા માટેની, તો મમ્મીને એને કહેવાનું.
મમ્મીને આ રોટલો તો નાનો છે, આ રોટલો કઈ એવડો મોટો નથી. રોટલા તો મને બરોબર કાંઠા બરોબર રોટલો હોય ને તો એ મને એમ થાય કે ના, હવે આ બરોબર રોટલો થયો.
માણા ભલે ને પછી ઓકે રે.
ના, એવું કઈ ના હોય.
આ તો શું છે?
સિનેમેટિક સિનેમેટિક વ્યૂ લઈ.
ના, મેં નાના બનાવ્યા. મારી મન તો હાવ નાના રોટલા ગણાય.
હમ
બાકી હું કાંઠા બરોબર કરું ને તો જ મને એમ થાય કે મેં રોટલો માપના હાવ માપના કર્યા, માપ પૂરો.
હમ
આ જે કાંઠાથી હેઠો હોય ને તો મને એમ થાય કે મેં રોટલો છે ને આ નાનો કર્યો, હાવ ઝીણકો.
હમ હા, એવું છે.
હા, ઓલો શું છે કે કાંઠા બરોબર હોય ને તો મને એમ થાય કે બહુ રોટલો આ મારા માપના, કોઈ માણસ ભૂખ્યું ન રહે.
સારું લે.
શું છે ભાઈ,
હા, એ અમારે ગામડાનો આવકારો હે ને, એમાં ફેર જ ન પડે. ગમે એ કદાચ આવે ને, અને ગમે એ કોઈ ઓળખતા હોય ન ઓળખતા હોય, પણ આવો, બરોબર.
ભાવ છે ને, ભાવ એ જ હાસુ ભાવ.
હવે મમ્મી મારા ત્યાં નથી રહેવાતું, હું છે ને જાઉં, ગરમી થાય, આજે બફાળો આવે ને ઉપર વરખો.
હા, અહીંયા પંખો રાખી દઈએ, બીજે અમારે સુખ છે અહીંયા રાખી દઈએ તો ન હાલે.
હા હાલે, જો અહીંયા સામેની સાઈડ હાલે, ત્યાંથી અહીંથી
ઓલો નાનો પંખો આપણે રસોડાનો જ છે
પણ ડાયરેક્ટ આવે ફોન. અને પણ એવું છે કે આ નો હલવાઈ ગયા, આમાં ફેર ન પડે,
એ તો. એ ઓલા આપણે રહેતા તો એ પંખો આપણે રસોડામાં જ રાખતા. એવું ન હોય, આ ચૂલા ઉપર ન રાખીએ, એના આમ હવા આમ બહાર બીજા સેટી ફેંકે, એટલે ચૂલા હવે ત્યાં અંદર બહુ ન લાગે, એને આપણે જ લાગે.
બગડી ગયો. હા હાલે, એ વાત સાચી છે. જો સામેની સાઈડ રાખ્યો હોય ને એટલે એની પવન આવે એટલે હેલું રહે.
પવન એટલે ચૂલાને તો ન લાગે જ નહીં, ચૂલાને પવન.
જો અમે પવન અહીં પંખો બંખો પાયો હોય, પણ ટેવ નથી અમારે પંખાની રસોડામાં, એટલે હાલે રાખે.
એક રોટલો હાથમાં હોય ને એક રોટલો તાવડીમાં હોય, પછી હું અહીંયા એક રોટલો નાખીને પંખાવે અહીંયા સામે ઊભો, એટલે પવન એમ થાય કે ના, હવે પવન ગરમી સુકાઈ ગઈ, વળી પાસે રોટલો નાખીને વળી પાસે ત્યાં પંખે આવતો રહો, એટલે બે કામ થઈ જાય.
ભાઈ ભાઈ, હવે છે ને બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને ઓલો વિડીયો જોયો ને એ પૂરો જોઈજો. અને એ વિડીયો, આ બીજી વાત કે એ આજનો જ છે, આજે જ મંગાવ્યો હતો. ક્યાં સેવન માસા મોકલ્યો હતો,
આજે 2 વાગે હાંડલા જતા ને ટ્રેક્ટરમાંથી
કળશથી આંગળા જતા ટ્રેક્ટરમાં ગયા. તો સિમન માસા
આવી રીતે પાણી અહીંયા છે, ગાડી મૂકીને અહીંયાથી અહીંયા ગયા.
એને ખબર નહોતી, રિક્ષાને ખબર ન હોય ભાઈ કે આ યુટ્યુબમાં આવે આવી રીતનું આમ આમ આડો મોબાઈલથી, એટલે આ ઉતારેલા છે, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો અને બને રહીજો. ગાઈસ, તો જમવું હોય તો હે ને આવી જાઓ. અને અમે જમવા બેઠા એટલે હવે જમવાનું ટાણું થઈ ગયું.
આપણે જમવામાં અત્યારે કેટલા 10 વાગી ગયા ને?
ના, જરાક મોડું થઈ ગયું.
જરાક નહીં ભાઈ, આપણે 9:30 ને 10 માણા નીંદરો કરે ને આપણે ખાવા બે.
અમારે પહેલેથી હાલ્યો આવે, ગામડેથી જ હાલ્યો આવે. એ તો એમાં જ હોય ને, તો પછી આપણે થોડા ઓળખાય.
તમે કોઈ બેહો નહીં એટલે પછી મારે તો બધાય તમે ખાઓ, પછી ખાઈએ જમી બમી લઈએ અને ઠામ બામ થઈ જાય તો.
એટલે તો કોઈ નહીં. હવે છે ને આ ઓરો બનાવ્યો, અહીં રોટલા, દૂધ, અને હમણાં ઘીનો નથી મેળવતો એટલે મને મેળ નથી આવતો. કળશ છે ને કહી દેવાનું હે વહેલું, સમજો.
બાજરાના રોટલા અને રીંગણાનો ઓરો.
એમ નહીં, આમાં ઘી ખાધું હોય ને તો મેળ આવે, બાકી હવે તો કેટલા ટાઈમથી નથી લીધું.
કાંઈ હવે ઘી અત્યારે હોય ન તો ક્યાંથી કાઢવું?
એટલે અત્યારે.